જોઈ રહ્યા છો તમને આવી બસ, મિની બસ એ બધે લઈ જાય.
હા, એટલે ત્યાં એક નહીં, ઘણી બધી ટ્રાવેલ્સ.
હા, ઘણી બધી. એટલે તમે તો કરી શકો 150 150 રૂપિયામાં તમને.
ઓફિસો છે. You can available for any others કે ભાઈ તમને આ ગમે છે કે પેલી ગમે છે.
હા, તો દોસ્તો, અમે પહેલાં તો ગયા રૂકમણી મૈયાજીના દર્શન કરવા. ત્યાં ખૂબ જ આનંદ આવ્યો રૂકમણી માતાના દર્શન કરીને. અને પછી ગયા અમે નાગેશ્વર મહાદેવ. ત્યાં પણ ખૂબ જ આનંદ થયો મહાદેવના દર્શન કરીને. અને મહાદેવના દર્શન કરીને અમે નીકળ્યા ગોપી તળાવ. ત્યાં ગોપી તળાવમાં ખૂબ જ આનંદ કર્યો અને કાચબા અને માછલીઓને મેં અને સમર્થે ભેગા થઈને મમરા પણ ખવડાવ્યા. અને ત્યાર પછી અમે નીકળ્યા બેટ દ્વારકા જવા. અને આ જોઈ રહ્યા છો તમે સુદર્શન બ્રિજ. અને બેટ દ્વારકામાં અમે દ્વારકાધીશના દર્શન પણ કર્યા અને ત્યાં ભોજનાલયમાં ભોજન પણ ગ્રહણ કર્યું. અને ભોજન કર્યા બાદ અમે શિવરાજપુર બીચ નહોતા ગયા, કેમ કે અમે શિવરાજપુર બીચ એના આગલા દિવસે જઈને આવ્યા હતા તે માટે. તો શિવરાજપુર બીચની બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે અને આ વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ પર અપલોડ થઈ ગયો છે, તો લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ગાઈઝ, અમે બેટ દ્વારકા જઈને રૂમ પર મસ્ત એકદમ ફ્રેશ થઈને આવ્યા, એવું કહેવાય. મસ્ત કપડાં વપડા ચેન્જ કરીને આવ્યા છે. જોઈ રહ્યા છો તમે, હાફ પેન્ટ ને એવું પહેરીને આવ્યા છે. અને તમે ગોમતી નદી જોઈ રહ્યા છો, એ તઈ પછાડા છે બામ. અને ખૂબ જ ભીડ છે. અમે દર્શન કરીને આવ્યા, ખૂબ મજા આવી. હા, ગોકુલ ચોક હે ને, લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે. એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. તો મિત્રો, અમે દ્વારકા છોડીને નડિયાદ જઈ રહ્યા છે. પણ જય દ્વારકાધીશ મિત્રો, તો સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે તમને બતાવીશ કે દ્વારકા આવો તો રોકાશો ક્યાં અને જે ચાર ધામ ફેરવે છે તમને એ કેટલા રૂપિયામાં અને કઈથી તમને ટ્રાવેલ્સ મળશે. અને જો તમને પહેલાં તો એ બતાવી દઉં કે અમે અત્યારે હોટલ આનંદમાં રોકાયા છે. એ તમને લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને એ એકદમ નજીક જ છે, દ્વારકાધીશના મંદિરની બાજુમાં છે. તો આ વિડીયોને એન્ડ સુધી જોજો, તમને બધી જ માહિતી આપીશ, ખર્ચો અને કેટલા દિવસનો તમારે દ્વારકામાં રહેવું એ બધું તમને માહિતી આપી દઈશ. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમારે કોઈ સંબંધી અથવા તમારો કોઈ રેગ્યુલર નંબર હોય તો એને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી આ વિડીયો તમને યાદ રહે. બરાબર? તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છે ચારધામ યાત્રા. તો કયા ચાર ધામ છે એ તમને બતાડીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અત્યારે અમે બસમાં બેસે છે અને 150 150 રૂપિયા લે છે લગભગ. તમને અત્યારે 8 વાગે ઉપડે ને તો 1:30-2 વાગ્યા સુધી તમને દ્વારકામાં ઉતારી દે. તો ફટાફટથી હવે અમે પહોંચીશું અને તમને બધું જ બતાડીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ રહ્યા છો તમને આવી બસ, મિની બસ એ બધે લઈ જાય.
બુકિંગ અવેલેબલ થશે ભદ્રકાળી ચોકથી.
સો ગાઈઝ, અમે દ્વારકા આવ્યા અને આ ચાર ધામનું તમને કીધું એ અમે ભદ્રકાળી ચોક છે ત્યાંથી ટ્રાવેલ છે પહેલી દુકાન, ત્યાંથી અમે બુક કરાવ્યું હતું. તો અમે અત્યારે બેસી ગયા છે અમારી મિની બસમાં, જોઈ રહ્યા છો તમે.
બાબલા,
હા, તો તમને સીટ પ્રમાણે બેસાડશે.
સાંભળ.
તમે કંઈક કહેવા માગો છો?
હા, એટલે ત્યાં એક નહીં, ઘણી બધી ટ્રાવેલ્સની ઓફિસો છે.
હા, ઘણી બધી, એટલે તમે તો કરાવી શકો 150 150 રૂપિયામાં તમને.
You can available for any others કે ભાઈ તમને આ ગમે છે કે પેલી ગમે છે, તો એના પરથી તમે કરાવી શકો.
હા હા, એવું નહીં કે અમે જ્યાં કરાવ્યું ત્યાં, પણ તમને 150 150 રૂપિયામાં લે.
પણ બધી જગ્યાએ બોથ are same price હશે.
હા, 150 રૂપિયા અને સારું, મને સસ્તું અને સારું કહેવાય.
હા,
તો વિડીયોમાં બન્યા રહેજો, બધું તમને બતાડીશ.
બતાવીશ.
અને જો ખાવી હોય તમારે તાનસેન ખાવી હોય તો આ કરો. સો ગાઈઝ, અમે રુક્મિણી મંદિર આવી ગયા છે. તો અમને મહારાજે કીધું કે દુર્વાસા ઋષિએ શ્રાપ આપ્યો હતો એટલે કૃષ્ણ ભગવાન અને રુક્મિણી અહીંયા અલગ અલગ છે. તો બતાડીશું આપણે તમને, વિડીયોમાં બન્યા રહેજો. સો ગાઈઝ, આપણું ફર્સ્ટ ડેસ્ટિનેશન છે રુક્મિણી મંદિર. તો આવી ગયું છે રુક્મિણી મંદિર. તો બતાડીએ હવે તમને બહારથી, કેમ કે અંદર તો તમને ફોટો ને એવું બધું નહીં લેવા દે. એટલે તમે આવો તો દર્શન કરવાનું ભૂલતા નહીં, અને દર્શન કરવા તો તમને લઈ જાવશે. તો ચાલો મળીએ. તો દોસ્તો, અહીંયા તમે આવશો એટલે મહારાજ સમજાવશે તમને કે દુર્વાસા ઋષિએ રુક્મિણી અને શ્રી કૃષ્ણ ભગવાને શ્રાપ આપ્યો હતો કે તમે 12 વર્ષ સુધી અલગ અલગ રહેશો. એટલે દ્વારકા મંદિરમાં, સિટીમાં દ્વારકાધીશનું મંદિર છે અને અહીંયા લગભગ 10 કિલોમીટરની આસપાસ રુક્મિણી માતાનું મંદિર છે. એનું કારણ હતું કે દુર્વાસા ઋષિને લઈને જતા હતા રથમાં બેસીને, તો રુક્મિણી મૈયાને પાણીની પ્યાસ લાગી હતી. તો કૃષ્ણ ભગવાને એવું કર્યું કે અંગૂઠો મારીને ગંગા મૈયાને ઉત્પન્ન કર્યા. તો એ પાણી રુક્મિણી માતાએ પીધું અને દુર્વાસા ઋષિને પાણીનો ભાવ ના પૂછ્યો કે તમારે પાણી પીવું છે, એટલે ગુસ્સે થઈને દુર્વાસા ઋષિએ આ શ્રાપ આપ્યો હતો. તો આ મંદિરનો મહિમા આ છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો મારી ભૂલચૂક થઈ હોય તો તમે સુધારી પણ શકો છો. तो दोस्तों, श्री नागेश्वर में भगवान शंकर की नाग रूप से और देवी पार्वती की नागिन रूप से पूजा हो जाती है। इसलिए नागेश्वर में अपने जीवन रक्षा के लिए गंगा जल के अभिषेक के लिए अभिषेक के साथ नाग नागिन का जोड़ा चढ़ाने का महत्व है। તો ગાઈઝ, આપણે નાગેશ્વર મહાદેવ આવી ગયા છે અને આમને તો તમે ઓળખતા જ હશો. તો અમને 25 કરોડનું દાન આપ્યું છે આ મંદિર બનાવવા માટે. તો 2001માં એમનું અવસાન થયું હતું. 2001માં, સોરી, અહીંયા મંદિર બનાવ્યું હતું ટી સિરીઝ ગુલશન કુમાર. તો ચાલો તમને મંદિર બતાડીશ. અહીંયા છે જ્યોતિર્મયના દર્શન, તો તમને વિડીયોમાં બતાડીશું, બને રહેજો.
તો તમને અહીંયા પૂજા પાનો જો સામાન પણ જોઈતો હોય તો પણ અહીંયા મળી જશે, જોઈ શકો છો. માળા છે, રુદ્રાક્ષની માળા છે, બધું જ અહીંયા મળી જશે તમને. શિવલિંગ પણ મળી જવાનું છે, જોઈ શકો છો. બીજું પણ બતાડે શિવલિંગ. સો ગાઈઝ, આપણે નાગેશ્વર મહાદેવ આવ્યા છે અને મસ્ત એવા દર્શન થયા. તો તમે જોઈ શકો છો મારી પાસે નાગેશ્વર મહાદેવ. તો આ આપણે પહેલું રુક્મિણી મંદિર અને આ બીજું છે નાગેશ્વર મંદિર. તો તમને બે જે કહેવાય કે તીર્થધામ બતાડ્યા. તો આગળ બન્યા રહેજો અને તમને શું ગમ્યું વિડીયોમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, અહીંયા NRI પણ આવ્યા છે, તમે જોઈ શકો છો મારી પાછળ ફોટોસ પાડી રહ્યા છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો આગળ, તમને એક મોટા મહાદેવ પણ બતાડીએ જે આપણા નડિયાદમાં માય મંદિરમાં છે એવા. ચાલો, આ છે ગોપી તળાવનું આ કહેવાય બજાર, એવું બજાર છે. તો તમે અહીંથી બધું વસ્તુ ખરીદી શકો છો, પણ મેઇન તો અહીંયા ગોપી તળાવ જ છે. ચાલો તમને ગોપી તળાવ બતાડી દઈએ.
તો અમે બેટ દ્વારકામાં દ્વારકાધીશના દર્શન કરીને આવ્યો. ખૂબ જ મસ્ત મંદિર છે. જો તમે પણ આવો તો ગમે તેટલી ભીડ હોય પણ દર્શન કરવા જરૂરથી જજો. અમે પણ ગમે તેટલી ભીડ હતી પણ અમે જઈને આવ્યા. તો દોસ્તો, આ છે બેટ દ્વારકાનું મંદિર. તમને અહીંથી રિક્ષા પણ મળી જાય ને, અહીંયા જ રિક્ષા ઉતારશે અને એકદમ નજીક જ છે, તો આનું ભૂલતા નહીં. જો આપણે રિક્ષા મળી ગઈ છે. જય ના ના, આખી ગાડી પડે.
એ તો આ ગવાયેલા.
ના, પણ અમને મસ્ત જગ્યા મળી ગઈ છે. જો તમે પાછળ બેઠા છે રિક્ષામાં, આ બધા આગળ બેઠા છે. મસ્ત જગ્યા મળી ગઈ અમને, આરામદાયક એકદમ.
આરામદાયક અને એડવેન્ચર ટાઈપ એકદમ, એડવેન્ચર type, yes.
હા, એડવાન્સ જોરદાર લાગે છે. તો દોસ્તો, આપણો બ્લોગ અહીંયા અડધો થયો, હજુ આગળ આપણે નડિયાદ સુધી બન્યા રહે છે. પણ ખૂબ જ મજા આવી. સવારે 8 વાગે નીકળે આપણે દ્વારકાથી. તો પેલા રૂકમણીના મંદિર, રૂકમણી માતાજીના મંદિરે, સોરી, રૂકમણી માતાજીના મંદિરે આપણે ગયા પહેલા. અને પછી ગયા આપણે કઈ ગયા રૂકમણી માતાજીના મંદિર પછી કઈ ગયા આપણે? કઈ ગયા આપણે પછી? હાલે રૂકમણી માતાજીના મંદિર પછી કઈ ગયા આપણે? ના, નાગેશ્વર મહાદેવ ત્યાં ગયા આપણે.
નાગેશ્વરની, હા.
પછી વચ્ચે વચ્ચે તમને દેખાડ્યો બ્રિજ, સુદર્શન બ્રિજ. અને પછી આયા આપણે બેટ દ્વારકા, દ્વારકાધીશનું મેઇન મંદિર કહેવાય, ત્યાં આવ્યા આપણે.
હવે બેટ દ્વારકા.
અને હવે આપણે જઈશું પાછા દ્વારકા.
એ દ્વારકાધીશના બીજી વારે દર્શન બતાવીશું તમને.
તો આ ચાર ધામ, હા તમે બતાવજો એટલે બન્યા રહેજો. ચાર ધામ કર્યા આપણે.
અંદર મોબાઈલ લઈ જવા નથી દેતા, બહારથી તમને મંદિરનો વિડીયો બતાવી દઈશ.
હા, તો ચાર ધામ આપણે કર્યા સવારે 8થી લઈને અત્યારે લગભગ 12 વાગ્યા છે, સોરી 1 વાગ્યો છે.
એક વાગ્યો, એક વાગ્યો.
તો ખાલી 150 રૂપિયામાં તમને આ રીતે ટૂરમાં આવવાનું ખૂબ જ મજા આવશે. અને હા, એક અમને મસ્ત વાત ગમી કે અમારી જોડે એક મહારાજ હતા, એ અમને બધું જ સમજાવતા હતા કે રૂકમણીના મંદિર દ્વારકાની બહાર કેમ હતું અને નાગેશ્વરનું જે હિસ્ટ્રી હતી એ, નાગેશ્વર મહાદેવની હિસ્ટ્રી હતી એ, અને બેટ દ્વારકાની હિસ્ટ્રી હતી કે અહીંયા સુદામા બેટ દ્વારકાધીશને મળવા આવ્યા હતા, એ બધું અમને સમજાવ્યું. તો તમને પણ આ જ રીતે મહારાજ બસમાં પણ સમજાવશે. તો તમે જો ગયા હોય દ્વારકામાં તો તમારો અનુભવ કેવો રહ્યો કમેન્ટ કરજો, અને અમારે કંઈક સમજાવવાના તમને ભૂલ થઈ ગઈ હોય તો એ પણ અમારી ભૂલ સુધારજો. તો મળીએ મિત્રો આગળ. જય દ્વારકાધીશ. તો ગાઈઝ, અમે બેટ દ્વારકા જઈને રૂમ પર મસ્ત એકદમ ફ્રેશ થઈને આવ્યા, એવું કહેવાય, મસ્ત કપડાં વપડા ચેન્જ કરીને આવ્યા છે. જોઈ રહ્યા છો તમે, હાફ પેન્ટ ને એવું પહેરીને આવ્યા છે. અને તમે ગોમતી નદી જોઈ રહ્યા છો. તો અમે તમને બતાડી હતી પહેલાં વિડીયોમાં પાર્ટ 1માં, તો તમે અહીંયા ઉપર આવી જ ના શકો એટલું બધું પાણી હતું. પણ અત્યારે તમે જોઈ શકો છો કંઈ સુધી આપણે આવી ગયા છે. અને આ પાછળ તમે જોઈ રહ્યા છો, મારી પાછળ એ છે દરિયો. તમને બેક કેમેરામાં બતાવીશ હમણાં થોડી વાર રહીને, તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમારી ઈચ્છા છે અહીંયા નાહવાની. તો જોઈ રહ્યા છો પાણી. તો આજે ગોમતીની વાત કરું ને, તો આજે પાછળ મેં તમને કીધું ને બેક કેમેરામાં તમને બતાડું, તો ત્યાંથી હા, 6 કલાક એવું સાંભળવામાં આવે છે કે 6 કલાકમાં પાણી અહીં સુધી, 6 કલાક સુધી પાણી અહીં રહે છે અને 6 કલાક પાછી ફરી પાછું દરિયામાં જતું રહે. તો આવું થાય છે અહીંયા ગોમતીમાં. તો કદાચ ટાઈમિંગ તમારો તમે ક્યારે દર્શન કરવા ગોમતીના એ તમારા પર છે. તો 6 કલાક પાણી ઓછું અને વધારે છે. તો ચાલો હવે તમને બતાડીએ થોડુંક સિનેમેટિક નજારા, વિડીયોમાં બન્યા રહેજો. તો જુઓ દોસ્તો, આ તમે જે એન્ડ જોઈ રહ્યા છો ને, આ એ એન્ડ એ દરિયાનો છે. તો આ ગોમતી નદી ચાલુ કર્યો તો ગોમતી નદી ત્યાં સંગમ થાય છે, દરિયાનો અંદર સમાઈ જાય છે અને 6 કલાક ફરી પછી પાછી ભરતી આવે, ઓટ આવે, એવી રીતે અંદર બહાર થાય છે પાણી અને વધારે ઓછું થાય છે. અને તમે આ જોઈ શકો છો સુદામા સેતુ. તો દોસ્તો જોઈ શકો છો તમે અહીંયા એક દરિયા ના જોઈશ એની સામે નહીં જોવાનું, માછલી ઉપર છે. જોઈ શકો છો, કદાચ તમારી નરી આંખે ના દેખાતું હોય, તમને બતાડો. આવી જો આટલી નાની નાની માછલીઓ છે અહીંયા, તમને કદાચ તરતી દેખાય છે કે નહીં, પણ મને તો દેખાય છે. તો ઘણી બધી માછલીઓ છે, અસંખ્ય માછલીઓ છે. પણ આ કિનારો આવી ગયો, જો આ કિનારો છે અને અહીંયા જો આ માછલીઓ છે, જો આ રહી જો માછલી.
અરે તું કઈ જવા તમે ફોટા પડ્યા છે, કચ્છના રણ જેવા ફોટા આવશે જા. મને ના કઈ પેલાને એવું લાગે છે.
જો દોસ્તો, હમણાં ક્યાં પાણી હતું? છેક ત્યાં પાણી હતું, ત્યાંથી હવે અહીંયા આવી છે. તો હવે સાંજ પડતા પડતા છેક આ દાદરા સુધી આવી જશે. આ દાદરો જોઈ શકો છો તમે, તો છેક દાદરા સુધી આવી જશે અને રાત્રે પણ આ દાદરા સુધી જ હતું. તો દોસ્તો જોઈ શકો છો આ છે યજ્ઞેશ્વર મહાદેવ. તો આવા તમને ગોમતી નદી અલગ અલગ મંદિરો જોવા મળી જશે. આગળ છે ગંગા જમુના ઘાટ, તો આ રીતે ઘાટ છે, તો આગળ તમને બતાડીએ. ચલો તો દોસ્તો, અત્યારે દ્વારકાના આપણે બીચ ઉપર બેઠા છે. તો આ પક્ષીનું નામ શું કહેવાય કે? વાહ દોસ્ત, લાઈફમાં આપણે પહેલી વાર આવો નજારો જોયો છે. તો તમે પણ જુઓ અને જો પહેલાં તમે પણ આવ્યા તો કમેન્ટ કરજો કે કેવી મજા આવે છે અહીંયા. તો જોઈ શકો છો તમે, એટલું મસ્ત છે અહીંયા, આટલા બધા પક્ષી છે અને માછલીઓ છે. તો માછલીઓનો શિકાર કરી રહ્યા છે અત્યારે પક્ષીઓ, અને એટલો મસ્ત અવાજ આવે છે, પાણીનો અવાજ પણ આવે છે અને જે આ પક્ષી છે એનો પણ મસ્ત અવાજ આવે છે. વાહ દોસ્ત, લાઈફમાં એકવાર અહીંયા આવવાનું ભૂલતા નહીં દોસ્ત, ખૂબ જ મજા આવશે તમને અહીંયા. વાહ વાહ, શું અવાજ આવી રહ્યો છે. હા હા હા, તો આ માછલીનો શિકાર કરી રહ્યા છે. તમને અવાજ સંભળાવે તો હોય તો કમેન્ટ કરો કેવો અવાજ આવે છે.
સારસ છે, સારસ.
હા હા,
સારસ છે.
તો આખું આખું જ ચાલે.
એના પગ આનાથી મોટા આવે.
હા, એ રહ્યો. તો દોસ્તો, જોઈ શકો છો, આને શું કહેવાય તમને ખબર હોય તો કમેન્ટ કરજો. વાહ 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 વાહ.
તું અહીં ઉભો ને હરખો.
જો સમર,
ઇલેક્ટ્રિક ફિલ્ડ છે એ ત્યાં છે.
જો તઈ જો, તઈ જો, તઈ જો, પથ્થર આગળ જો સમર, જો પથ્થર આગળ જોજો. આહા,
ધુમાડો નીકળ્યો, ધુમાડો.
એ તઈ પછાડા છે બામ.
આ કેમ પાણી આવે?
જો પેલી બોટ જાય છે મને.
જાય ધીમું થઈ ગયું.
હા, આવ્યો ફરી સમર જો.
બેટ દ્વારકા પતી ગયું. આ જો પાછળ નો થાય.
જય દ્વારકાધીશ દોસ્તો. તો મંદિરમાં તમારે ફોન લઈને નથી અવાતો, પણ આ અત્યારે અમે ઊભા છે ને ત્યાં ઊભા ઊભા ફોટો પડાવો હોય તો પણ તમે પડાવી શકો છો. પણ શું કરવાનું ખબર છે? આ લાઈન ત્યાંથી સ્ટાર્ટ થાય ને ગેટ નંબર 2થી તમારે જે લાઈન છે ને લાઈનમાંથી અંદર આવવાનું, પછી આ લાઈન તમારે ચેકિંગ છે ને ચેકિંગથી તમારે બહાર નીકળી જવાનું. તો તમે આ અહીંયામાં ફોટા પડાવી શકો છો. અને જોઈ રહ્યા છો તમારે મારી પાછળ મંદિર અને પાછળ 52 ગજની ધજા અત્યારે દ્વારકાધીશની લહેરાઈ રહી છે. તો આજે મસ્ત દર્શન થયા. કાલે 2 વાર દર્શન કર્યા, આજે પણ 2 વાર દર્શન કર્યા, તો ખૂબ જ દર્શન થયા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમારા તરફથી પણ એક અરજ કરજો દ્વારકાધીશને કે અમને ફરીવાર બોલાવે અને જલ્દી બોલાવે. તો મળે મિત્રો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ દોસ્તો. તો અત્યારે લગભગ 7:30 8 થયા છે અને ખૂબ જ ભીડ છે. અમે દર્શન કરીને આવ્યા, ખૂબ મજા આવી. તો તમને ખ્યાલ આવી ગયો ને કે તમે ફોટો પડાવો હોય તો ગેટ નંબર 2થી અંદર જવાનું અને ચેકિંગ આવે ને એની પહેલાં તમારે સાઈડમાં ડાબી બાજુ વળી જવાનું, એટલે તમે ફોટો પાડી શકો છો. તો એ રીતે અમે ફોટો પાડ્યા, તમને બતાડીએ કેવા ફોટો પાડ્યા, બરાબર? તો વિડીયોમાં બન્યા રહેજો આગળ, તમને હજુ પણ આગળની અમારી સફર બતાડીશું અને બજાર પણ બતાડીશું. જય દ્વારકાધીશ દોસ્તો. અત્યારે અમે આવ્યા છે દ્વારકામાં. તો આ જોઈ રહ્યા છો આપણા જે નડિયાદમાં માણેક ચોક છે ને, એવો જ અહીંયા ખબર નહીં કયો ચોક છે, પણ તમને ડિસ્ક્રિપ્શનમાં, હા, કંઈક તો ચોક હશે, તો ડિસ્ક્રિપ્શનમાં તમને, હા, ગોકુલ ચોક હે ને, ગોકુલ ચોક પૂછશો ને તો બતાડશે.
કંઈક તો ચોક હશે. ગોકુલ ચોક.
હા, ગોકુલ ચોક. પણ ગોકુલ ચોકમાં આટલી બધી લાઈટ, તમારે જો બધા બહુ ઓપ્શન હશે, નાસ્તો કરવાના, જમવાના બધા બહુ જ ઓપ્શન હશે, તો તમારે શોધવું ના પડે ને એના માટે મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં શું કહેવાય લોકેશન આપેલું છે.
આ એક જ છે.
તો એ લોકેશનમાં તમે પહોંચી જશો. દ્વારકામાં આવો ને તો થોડુંક ડિસ્ટન્સ છે ચાલવાનું, 10-1 મિનિટનું, પણ તમને બધું જ બહુ નાસ્તો મળી જવાનો છે.
વોકિંગ ડિસ્ટન્સ.
તો દોસ્તો, હવે ગોકુલ ચોકમાં આપણે મંગાવ્યા છે મોમોજ, 50 રૂપિયાના 6 નંગ આવે છે. તો જોઈએ હવે ટેસ્ટ કેવો છે, બતાડીશ તમને. સમજા સમજા નહીં સમજા? क्या गुंडा बनेगा, क्या गुंडा बनेगा, ऐसा बोल रहा हूं मैं तेरे को. ये हरि राम कृष्ण आओ, अच्छा कुछ तो बोलो. જય દ્વારકાધીશ, મળીએ ચલો આગળ. સો ગાઈઝ, અમે જેમ તમને કીધું કે ગોકુલ ચોકમાં આવી ગયા છે દ્વારકામાં, તો આપણા મોમોજ બી આવી ગયા છે એકદમ ગરમા ગરમ. આ ચટણી છે અને આ ખાવા નહીં દેતો છે, એટલે ખાલી લે, ગરમ ગરમ ખાલી. My God, ખૂબ જ ગરમ છે. વાહ, જોરદાર ટેસ્ટ છે, બહુ જ મસ્ત છે. એને ખાધા નહીં એટલે ખાલી ખાલી છે, પણ મસ્ત ટેસ્ટ છે. અંધારું કેમ પડતા મોડા પર, શું થયું ચાખ્યા વગર ના? તો દોસ્તો, તમે પણ જો દ્વારકામાં આવો ને તો ગોકુલ ચોકમાં આવજો. લોકેશન તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, બધું જ તમને મળશે અહીંયા નાસ્તામાં અને જમવામાં. ચાલો હવે આપણે ટેસ્ટ કરીશું વધારે મોમોજ.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. તો મિત્રો, અમે દ્વારકા છોડીને નડિયાદ જઈ રહ્યા છે, પણ એક વાત કહું, જો તમે પણ દ્વારકામાં આવશો ને તો તમે તો તમારા ગામ કે દેશમાં જતા રહેશો, પણ તમારું દિલ અને મન દ્વારકામાં જ રહી જશે.
તો એક જ અરજ કરીશ દ્વારકાધીશને, બીજું તો કંઈ નહીં, પણ જ્યારે બી ઈચ્છા થાય ને ત્યારે દ્વારકા આવી શકું એટલી ઈચ્છા મારી પૂરી કરજો. જય દ્વારકાધીશ મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂરથી કરજો અને એક કમેન્ટ જય દ્વારકાધીશની કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.